મસ્ત. તો ભાઈઓ, હવે ગેટ ખુલી ગયો છે એન્ડ બધા ભાઈઓ હવે અંદર જઈ રહ્યા છે. ગજબ ઠંડી છે ભાઈ. એકવાર તમને મંદિર બતાવી દઉં. બહુ ધુમ્મસ છે એટલે ઝાંખું ઝાંખું રિઝલ્ટ આવશે, બરાબર ક્લીન આવે નહીં તો. મસ્ત દર્શન થઈ ગયા છે અને આરામ કરીને વાગ્યા છે 8. હવે નીકળ્યા છે અમે રિટર્ન જવા માટે. બહુ ગજબ સારી રીતે દર્શન થયા છે. અમે સવાર સવારમાં આવ્યા હતા એટલે. બાકી અત્યારે તો પબ્લિક તમે જોઈ શકો છો, વાતાવરણ એકદમ કડક છે. તો હવે અમે છે ને પોઈચા આવ્યા છે. પહેલાં રાજપીપલા જ ગયા હતા, હવે ત્યાંથી છે ને એક પોઈચા રસ્તામાં આવે ને તો એક ફરવા માટે આવ્યા છે. પણ પેલા લોકો ત્યાં આગળ ફોટોશૂટ કરવા ઊભા થઈ ગયા, અમે બે જણા આગળ આવ્યા. હવે એની રાહ જોઈએ, હવે એ લોકો અહીંયા આવે પછી જઈએ આગળ. આપણે અહીંયા આગળ પહેલી વાત તો છે ને કે પાર્કિંગની બરાબર વ્યવસ્થા છે, દેખવામાં તમને મજા આવશે. પણ આ વોશરૂમ છે અહીંયા, તો આ લોકોએ બહારથી તારું મારીને પેલી બાજુ તો એવું કહે છે કે અંદર ક્લીન કરે છે. અને અંદરનું વોશરૂમ જે છે અહીંયા જે છે તે, હવે ત્યાં જવું અને તો અહીંયાથી પહેલાં ટિકિટ લો, 100-150ની અરાઉન્ડ આવે, ત્યાંથી આખું અંદર જાઓ. અને એવું કહે છે કે વોશરૂમ જવા માટે તો પહેલાં ત્યાંથી ટિકિટ લઈને પછી અંદર જાઓ. આવો સીન છે ભાઈ. શું કેવું ભાઈ?
ભાઈ, મોટર લાગે તો કઈ જવાનું.
એટલે પહેલાં છે ને તમારે આમ જવું કે આમ જવું હોય, અહીંયા આગળ આવો, પૈસા આપો, પછી તમારે જવાનું. બાકી લોકલ માટે ત્યાં આગળ વેઇટ કરો. ડાયાબિટીસ વાળું કોઈ પેશન્ટ આવે તો એની તો મારી જ લે આ લોકો. આવો સીન છે અહીંયા આગળ. જોઈએ હવે અંદર જવાની, આવું જોઈને અંદર જવાની ઈચ્છા થતી નહીં અમને. આ ફોટોશૂટ ચાલુ છે અહીં. શું કરો છો ગાઈજીસ?
હજી પાલે છે આપા સર.
ફોટો પાડા જો ગૌતમભાઈ.
બસુદી બલ્લે બલ્લે.
પ્રી વેડિંગ ચાલુ,
પોસ્ટ કરે ને.
અલા એમ
પોસ્ટ કરે ને.
પ્રી વેડિંગ ચાલુ છે. ફોટોગ્રાફર પ્રી વેડિંગ કરે, પ્રી વેડિંગ અહીંયા.
ફરી કૂતરું કૂતરાની ઘરમાં હારી કરે.
આપણું કામ જ એ છે.
અરે હમણાં તે હોમવર્ક ને હમણાં છે ને ત્યાં આગળ મોટા વોશરૂમ ગયા ને તો પેલું બંધ હતું. તો પેલી બાજુથી અંદર એક છે ને, તો તે પેલો વોચમેન હતો ને, કીધું મુકો વોશરૂમ જવો છે આગળ, પેલું આગળ છે ને કે મુકો લોક છે, લોક મારે. તો કે અંદર ક્લીન કરતા આગળ. હા, લોક મારીને ક્લીન કરે અંદર. મેં કીધું અંદર છે ને, જતા વોશરૂમમાં તો હું છે બરાબર. એ કે આગળ ગેટ છે ને તઈથી કે આ અહીંયા આગળ 100-150ની ટિકિટ લેવા સ્પેશિયલ મુતરવા હતો.
ગજબ આઈક્યુ છે ભાઈ,
ભાઈ પૈસા ના આવતા, કશું છે નહીં આગળ. શું કેવું?
ગજબ બેઇજ્જતી હે યહાં પે.
હા, ખાલી યાર વોશરૂમમાં તો 150 રૂપિયા ખર્ચવાના આગળ.
તમે જોઈ શકો છો, નિરાશ થઈને જઈ રહ્યા છે બધા.
હે,
બધા નિરાશ થઈને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો અહીં આગળ
આ જ છે અમાર
ગુલગુલ કેરી, ગુલગુલ કેરી,
પરમ કુંવારા માણસ
ગુલગુલ કેરી.
ગુલગુલ કેરી.
ગૌતમલાલ
લાય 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 પહેરાવ લાય.
કોને પણ હતા, કોના ચશ્મા?
ये શું
ચાલ લાવ લે.
ખબર નહીં ટાઈથી હવામાં તો વાગે જ.
એ હારો તોડવા તો જ ઊભા છે બધું.
ચાલો વાલા તૂટી ગયા.
હજુ જવાનું આપણે. પેટ્રોલ તો છે, બાકી એવું કઈ છે નહીં. હવામાં 300 નું નખાય ને હાલા. હશે તો ખરું જ ને. જવાનું કઈ. હવે રનુ કોને આવું? રનુ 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 આવું છે ઘરેથી, ઘેરથી રનુ ડાયરેક્ટ બોલ ને તું. હેડો. વાતાવરણમાં કેવી મજા આવે લે હવે આ ચાલુ ગાડીમાં જતી છોકરાને તું છેડતો ના લે. હા, જેને ને તેને તે હાથો કર્યા કરે યાર. <laughs> કમ્પ્લીટ એકદમ. એ સમય રાઇડિંગ હાથ કર દે ને.
हमको भजिया दिखता है.
तो અહીંયા अगर हमको भजिया दिखता है और ये भजिए को खाने के लिए हम लोग ये सारे लड़के लोग ना छोकरे लोग અહીંયા આગળ આવી ગયા છે. <laughs> તો અમે લોકો છે ને ગરમે ગરમ ભજીયા ખાને કે લીએ આગે ગાઈજીસ.
હું ગરમ ગરમ
ગરમે ગરમે ભજીએ.
તારું લાઈવ બંગર બાકી
<laughs> ચલે તો ઓર્ડર બોર્ડર આલને કે યાર.
બોલાઈ જશે.
અમાર બાર ઓર્ડર આવે.
આપડા એ બાલ બ્રેડ પકોડા કરજે.
ચાલ, આપણને તો ખબર જ નહીં ઓર્ડર બોર્ડર.
નહીં તો મન જવા દે માર્કેટમાં.
તો આ બેઠો
ઉપવાસ છે લોટી. અમે તો નાસ્તિક માણસ છે એમ.
મસ્ત તો નાસ્તા માટે હવે ગરમા ગરમ અમારા બ્રેડ પકોડા આવી ગયા છે.
તને તો બાકી દોત બાકી હાથમાં રવિવાર નતો કરવા કીધું તું? આજે સોમવાર છે.
અંદર બટેકું, નાનું બટેટું બી છે અંદર. મસ્ત હવે નાસ્તો કરીશું.
આજે રવિવાર.
આ કૂતરું કેવું ધમક ધમક ચાલે છે. જતા આપણે અહીંથી ગયા ને, જતા આપણે અહીંથી ગયા ને. તો મને એવું કેમ લાગે આ જોયેલું જોયેલું લાગે. તો આવું ગામ હોય કે કેટલું ચોખ્ખું હોય આગળ કે. આ આપણું ગામ છે. તારા તાલા જોયું નહીં, કચરો નાખી જ દેવાનો. પેટ્રોલ ચેક કરી લેવા દે.
અહીંથી તો દેખાય છે, અહીંથી દેખાય છે ભાઈ, અહીંથી દેખાતું હતું.
ડલવાના પડેગા. હે, ડલવાના પડેગા બ્રો. બેસ.
પાછળથી કે આગળ?
હે,
આગળથી કે પાછળ?
પાછળ ગયું ને તઈથી નખાઈ લે ને ભાઈ.
તો મારા ભાઈઓ, અત્યારે હવે સિટીની અંદર, આપણા બરોડાની અંદર અમે એન્ટર થઈ ગયા છે તરસાલી વિસ્તારમાં અને ખૂબ જ આનંદ અનુભવાય છે અમને વડોદરામાં રિટર્ન આવીને. હા, ઓકે. હવે ના બતાવતો હતો ને, અહીંથી જોયું છે અમે. અહીંથી તો હવે આપણે ફરેલા છે એટલે આપણને કંઈ વાંધો આવે એવું છે નહીં. ઉત્તરાયણ માટેની પતંગો આવી ગઈ છે વેચવા માટે. તો આ છે ગુરુદ્વારા સત્રીયકાલ.
સાંભળ, મને છે ને મારા ફોટો સેન્ડ કરાવી દેજે અને છે ને બપોરે કોલ કરજે, હવે પેલું કરવાનું છે તો.
વાંધો નહીં, ચલ મળીએ. જય સિયારામ.
જય સિયારામ.
કેવું મજા આવે ને?
બહુ મજા આવી, જલસા થઈ ગયા. હવે બીજું રાઉન્ડ બી મારીશું,
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ચોટીલા જઈશું હવે.
ચોટી ચોક્કસ ચોક્કસ. નેક્સ્ટ રાઉન્ડ ચોટી. ચલ
કોલ કરજે ગેપ.
ચલ, જય સિયારામ. ઓકે, તો હવે પેલા ભાઈને તો છોડી દીધા છે. હવે અમે બી આમ નીકળીએ હવે આપણા ઘરે. હા, ફૂલ મોજ આવી છે. અને એની અંદર ગઈકાલ સવારનો ઊંઘ્યો નથી હું. સવારના 7 વાગે તો હું જોબ પર ગયો હતો. જોબ પર આવીને ગયો ટોલ પર, ટોલ પર આવીને ત્યાં અનગઢ, અનગઢથી આવીને તરત અમે નીકળ્યા હતા. તો એના લીધે ઊંઘ નથી મળી, પણ ત્યાં જઈને જે અડધો કલાકની ઊંઘ મળી છે મંદિરમાં એ બહુ સરસ અને સારું લાગ્યું અમને. બાકી તો બહુ અઘરું પડી જતું. બોલો, ત્યાં કંઈ કહેતો હતો તું? કઈ કહેતો હતો? હે, ફૂલ ભક્કમ મજા પબ્લિક.
મજા આવી.
હા, બરાબર, મજા આવી ને? સાચી વાત છે, પણ એ આવ્યા ના ને, એ આવ્યા હોય તો મજા આવે.
ઓ એ વડોદરામાં એન્ટર થતા જ પહેલા જોવા મળે વડોદરાનું ટ્રાફિક. ગજબ ટ્રાફિક છે ભાઈ. લૂંટી પેલો પ્રસાદ તાજો છે ને? હા, એ ભાવ પેલી જો રહી જાય તો ભાવ અઘરું પડી જાય. <laughs> ચાલ, કંટાળો આવે મસ્ત. હવે થાક લાગે. આ લોકો શું જુએ એટલે કઈ દેખાય છે જો તો આપણાને. રે ગુજરિયા. ઓલા કાકા, લાલા કાકા ઓન ટોપ. જો હવે આવું છે અમારું ગામડું. આવતામાં સ્વાગત થાય છે આમ ધમાકેદાર કચરે કે સાથ. <laughs> Welcome to Laxmipura. જય માતાજી.
એવું આગળ કોઈ ના થાય એવું અમારે.
જેવું સ્વાગત કોઈનું ના થાય ને એવું અમારું થાય. ઓકે ચકલી હવ. તો પહોંચી ગયા છે હવે અમે લોકો ઘરે અને મસ્ત ફ્રેશ થઈને હવે સુવાની ઈચ્છા છે. થાક લાગ્યો કે નહીં?
થાક લાગે ને.
કેવો લાગ્યો?
એકદમ બખમ.
અને એની સાથે મજા પણ ખૂબ જ આવી છે અમને, કે તમને પણ મજા જ આવી હશે આ વિડીયો જોઈને. તો મળીએ હવે આવા જ બીજા કોઈ વિડીયોની સાથે, કોઈ વ્લોગની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ,
જય સિયારામ.
બાય.